નમસ્કાર, કલીમોલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે મગફળીની ફ્લાવરિંગની દવાની તેમજ મગફળીને બ્રેક મારવા માટેની. તો મગફળીનો જ્યારે વૃદ્ધિ વિકાસ વધી ગયો હોય ત્યારે આપણે ફ્લાવરિંગની દવા તેમજ બ્રેક મારવાની દવા, કલ્ટાર જેવી દવાનો ઉપયોગ કરતા હોઈએ. તો કઈ અવસ્થાએ કઈ દવા મારવી, કઈ દવા છાંટવી એ બાબતની આપણે વાત કરશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મગફળીમાં અત્યારે ફ્લાવરિંગ એક મહત્ત્વની વસ્તુ છે. જો ફ્લાવરિંગ સારું હશે તો સૂયા સારા થશે, તો ઉત્પાદન પણ સારું થશે. એટલે એ એક મહત્ત્વની વસ્તુ છે. ફ્લાવરિંગનો જે કાંઈ ખર્ચો આપણે દવામાં કરશું તો એ આપણો વસૂલ છે. બીજા બધા ખર્ચા કરતાં ફ્લાવરિંગ એક મહત્ત્વની વસ્તુ છે. તો હવે બ્રેક મારવાની દવા વાપરવી કે નેચરલી જે ફ્લાવરિંગની દવા છે એ વાપરવી, એ કઈ રીતે નક્કી કરવું? જો આપણે મગફળીનો વિકાસ વધારે પડતો થઈ ગયો હોય, જેમ તમે આ મગફળી જોવો છો કે આખી મગફળી બધી બાજુ અડી ગઈ છે અને ઝાડવે ખૂબ મોટી થઈ ગઈ છે, તો આવી મગફળી હોય તો એમાં બ્રેક મારવાની દવાની જરૂર પડે છે. જેનો આપણે કહીએ કે વાનસ્પતિક વૃદ્ધિ વધી ગઈ છે એટલે એને બ્રેક મારવી પડે, નહીંતર ફ્લાવરિંગ એટલું થાય નહીં. તેમજ આપણને સાતી આખવું હોય તો એમાં પણ પ્રોબ્લેમ થાય. તો એમાં કલ્ટાર દવા છે, જે સિજન્ટા કંપનીનું પેક્લોબ્યુટાઝોલ 23% આવે છે, જે 15 લીટર પાણીમાં 5 ml નાખીને છંટકાવ કરી શકીએ છીએ. અથવા તો 40% કલ્ટાર આપણે જે કહીએ છીએ કે જે ટબોલીના સુમિટોમાનું ટબોલી આવે છે, વિદ્યુતના નામથી આવે છે, એમ કોઈ પણ સારી કંપનીનું આપણે એ પણ વાપરી શકીએ છીએ બ્રેક મારવામાં. હવે જે ખેડૂતના મિત્રોને એ મગફળીનો વિકાસ વધારે નથી થયો કે ઓછો વિકાસ થયો છે, તો એમાં શું વાપરવું? એમાં એમિનો એસિડ અને વિટામિન બેઝ દવા વાપરવી, કે એમિનો એસિડ ને વિટામિન બેઝ દવા વાપરવું જેને લીધે બ્રેક નહીં લાગે અને ફ્લાવરિંગ પણ થાય, એટલે મગફળીની વૃદ્ધિ છે એટલી રોકાશે નહીં અને ફ્લાવરિંગ પણ ચાલુ રહેશે. તો એને એવી દવા વાપરવી જે આપણે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ આવે છે, જે 15 લીટર પાણીમાં 15 ml નાખીને છંટકાવ કરી શકીએ છીએ. તેમજ ગોદરેજનું ડબલ છે, જે મીડિયમ રોકે છે, એટલું બધું કલ્ટાર જેટલું રોકતું નથી, જે પણ 15 લીટર પાણીની અંદર 15 ml નાખીને છંટકાવ કરી શકીએ છીએ. એમ સારી કંપનીનું કોઈ પણ વસ્તુ આપણે વાપરી શકીએ છીએ ફ્લાવરિંગ માટેનું. એમિનો એસિડ ને વિટામિન જેમાં આવતું હોય એ આપણે વાપરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. જો ફ્લાવરિંગ સારું હશે તો ઉત્પાદન સારું થશે. તો આ બંને વસ્તુ ડિફરન્ટ હતી કે ભાઈ બ્રેક મારવી કે શું કરવું. હવે ઘણા વિડીયોમાં આપણને એવું પણ જોવા મળે કે 45 દિવસે એ કલ્ટાર મારી દેવું કે સુમિટોમાનું ટબોલી મારી દેવું, પણ એ યોગ્ય નથી. જો તમારી વાનસ્પતિક વૃદ્ધિ સારી હોય તો જ બ્રેક મારવાની દવા વાપરવી. જો વાનસ્પતિક વૃદ્ધિ યોગ્ય ના હોય, છોડવો નાનો હોય તો બ્રેક મારવાની દવાનો ઉપયોગ કરવો નહીં, કારણ કે નકર જો ઝાડવું રોકાઈ જશે તો એમાં એટલું બધું ઉત્પાદન આપણને મળશે નહીં. અને બ્રેક મારવાની દવા જે વાપરશું, સૂયા ફૂટશે તો એ પ્રમાણે એને ખોરાક પણ જોશે. એટલે વારંવાર 4-5 વાર આપણે બ્રેક મારવાની દવા મારી અને વધારે સૂયા ફોડી નાખીએ તો એમાં કાંઈ ઉત્પાદન વધી નથી જવાનું, કેમ કે એને ખોરાક પણ જોશે. જો ખોરાક જોશે તો એમાં અમે ન્યુટ્રિશન પણ આપવા જોશે. એટલે ન્યુટ્રિશનમાં આપણે વાત કરીએ તો ઝીંક પાવર છે, જે માઇક્રો ન્યૂટન આવે છે, ગુજરાત ગવર્મેન્ટનો 5 નંબરનો ગ્રેડ, જે એ નાખવું અથવા તો ઉપરથી સ્પ્રેમાં 05234 જેવા ખાતર આપણે વાપરવા, જેથી કરીને એને પોષણ મળી રહે. જો આપણે ઉપરથી કે જમીનમાં પોષણ નહીં આપીએ, નકરા સુયા એમને બેસાડશું ને દવા છાંટી દેવું તો એનો કંઈ મિનિંગ નથી. તો આ રીતે દવા વાપર્યા પછી પાછળથી ખાતર પણ આપવું તો જ આપણે જે ખર્ચો કરીએ એ વસૂલ થશે, નકર ખાલી સુયા રહેશે તો બધાય એમાં સુયામાંથી દોડવામાં કન્વર્ઝેશન નહીં થાય. અને વધારે પડતી દવાનો ઉપયોગ પણ ના કરવો કે 4-5 વાર મારી દીધી, નકરા સુયા સુયા જ થઈ જાય તો એમાં કાંઈ ઉત્પાદન વધી નથી જવાનું. એ ઉત્પાદનની પણ એક લિમિટ હોય છે, એટલું જ થવાનું. તો વધારે પડતી નહીં, 1થી 2 રાઉન્ડ આપણે કરશું એટલે સુયા સારામાં સારા ફૂટી જાય, ફ્લાવરિંગ સારામાં સારું થઈ જશે. આભાર.